નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં જે સૂર્યગ્રહણ થવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે કે આ સૂર્યગ્રહણ કયા સમયે થવાનું છે, કઈ તારીખે થવાનું છે, કયા કયા દેશોમાં દેખાવાનું છે, શું આપણા દેશમાં દેખાવાનું છે કે નથી દેખાવાનું, અને જો દેખાવાનું છે તો સૂતકકાળ માન્ય ગણાવવાનો છે કે નથી ગણાવવાનો, તેમજ આ સૂર્યગ્રહણની અસર કઈ કઈ રાશિ ઉપર પડવાની છે, આ સૂર્યગ્રહણ દરમિયાન કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, વર્ષ 2024નું બીજું અને છેલ્લું સૂર્યગ્રહણ 2 ઓક્ટોબરે થવાનું છે. આ સૂર્યગ્રહણ 2 ઓક્ટોબરે રાત્રે 9:19 શરૂ થવાનું છે અને રાત્રે 3:17 કલાકે પૂર્ણ થવાનું છે. મિત્રો, આ સૂર્યગ્રહણનો સમયગાળો 6 કલાકનો રહેશે. તેના પછી 2025માં સૂર્યગ્રહણ થશે. જ્યોતિષશાસ્ત્રના જણાવ્યા પ્રમાણે ચંદ્રગ્રહણથી 9 કલાક પહેલાં સૂતકકાળ શરૂ થતો હોય છે અને સૂર્યગ્રહણ શરૂ થવાના 12 કલાક પહેલાં સૂતકકાળ શરૂ થતો હોય છે. ભારતમાં સૂર્યગ્રહણનો સમય રાત્રે હશે, જેને કારણે તમે સૂર્યગ્રહણને નહીં જોઈ શકો અને સૂતકકાળ પણ માન્ય ગણવામાં નહીં આવે. ધાર્મિક માન્યતા અનુસાર સૂતકકાળમાં ધર્મ, કર્મ, શુભ કાર્ય કરવા ઉપર પ્રતિબંધ છે. જ્યારે ગ્રહણ થાય છે ત્યારે દરેકના મનમાં પ્રશ્ન ઉદ્ભવે છે કે શું કરવું જોઈએ જેથી ગ્રહણની અસર સમાપ્ત થાય અને તેના શુભ પરિણામો મળે. મિત્રો, હિન્દુ ધર્મમાં સૂર્યગ્રહણનું ઘણું મહત્ત્વ છે. સૂર્યગ્રહણ અમાસના દિવસે થાય છે. વર્ષ 2024નું બીજું અને છેલ્લું સૂર્યગ્રહણ 2 ઓક્ટોબરની રાતથી શરૂ થશે અને 3 ઓક્ટોબરની સવારે 3:17 કલાક સુધી ચાલવાનું છે. મિત્રો, શાસ્ત્રોના જણાવ્યા પ્રમાણે ગ્રહણ દરમિયાન જો કોઈ તીર્થ સ્થળ ઉપર ગંગા સ્નાન કરે તો તેને વિશેષ ફળ મળે છે, પરંતુ જો કોઈ તીર્થ સ્થળ ઉપર સ્નાન કરવામાં ન આવે તો તેનું કોઈ ફળ મળતું નથી. ગ્રહણ સમયે તીર્થ સ્થળ ઉપર ગંગા સ્નાન કરવાથી તમામ દોષો દૂર થાય છે અને વ્યક્તિને શુભ ફળ મળે છે. ગૌમુખ પછી માતા ગંગા પહાડોમાંથી પસાર થઈને હરિદ્વારના સપાટ વિસ્તારમાં આવે છે. મિત્રો, શાસ્ત્રોમાં માતા ગંગાનું સૌથી વધુ મહત્વ હરિદ્વારમાં જણાવવામાં આવ્યું છે. જો ગ્રહણ દરમિયાન હરિદ્વાર હરકી પૌરી ખાતે ગંગામાં સ્નાન કરવામાં આવે તો ગ્રહણની તમામ અશુભ અસર દૂર થઈ જાય છે. હરકી પૌરીમાં ગંગા સ્નાન કરવાથી વ્યક્તિને વિશેષ ફળ મળે છે અને માતા ગંગાની કૃપા હંમેશા તેની ઉપર બની રહે છે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો આ ગ્રહણને લીધે બધી રાશિઓ પર અસર પડતી હોય છે, પરંતુ ત્રણ રાશિઓ એવી છે જેના ઉપર આ સૂર્યગ્રહણની વિશેષ અસર પડવાની છે, જેમાં વૃષભ રાશિ, તુલા રાશિ અને કુંભ રાશિનો સમાવેશ થાય છે. જેમાં સૌપ્રથમ વૃષભ રાશિના જાતકો વિશે વાત કરીએ તો તમારા સ્વભાવ અને માનસિક સ્થિતિમાં પરિવર્તન આવશે, નેતૃત્વ ક્ષમતા વધશે, આવકના નવા સ્ત્રોતો ખુલી શકે છે, તેમના યોગ ઉપયોગથી નાણાકીય સ્થિતિ મજબૂત થઈ શકે છે. ઓફિસમાં તમારી મહેનત ફળ આપશે, તમારા કામની પ્રશંસા થશે, વેપારમાં નવી તકો મળશે, વેપારના વિસ્તરણ માટે અનુકૂળ સમય છે. વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે સફળતા મળશે, નવા પ્રોજેક્ટ શરૂ થઈ શકશે. મિત્રો, જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા રહે તેવી સંભાવનાઓ છે. ત્યારબાદ તુલા રાશિના જાતકો વિશે વાત કરીએ તો તુલા રાશિના લોકો વધુ આત્મવિશ્વાસ અને ઉર્જાવાન અનુભવશે, સર્જનાત્મક વધશે, ઉદ્યોગોમાં લાભ થશે, વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળી શકે છે. પારિવારિક જીવન સુખદ રહેશે અને તમને તમારા માતા પિતા તરફથી આશીર્વાદ પણ મળશે. વિવાહિત જીવનમાં સાહસ અને રોમાંચ વધશે, સ્વાસ્થ્ય સારું રહેશે, રોગોથી રાહત મળવાની સંભાવનાઓ છે. ત્યારબાદ કુંભ રાશિના જાતકો વિશે વાત કરીએ તો કુંભ રાશિના લોકોમાં નવી આશા અને ઉત્સાહ પણ જોવા મળશે. નોકરી કરતા લોકો માટે નોકરીમાં પ્રમોશનની તકો છે, વેપારમાં નવી તકો મળશે. સોશિયલ મીડિયા માર્કેટિંગ બિઝનેસને વિસ્તૃત કરી શકે છે. મિત્રો તરફથી સહયોગ મળશે, આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે, ઉદ્યોગોમાં લાભ થશે, સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે, ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે અને ધાર્મિક યાત્રા થવાની સંભાવનાઓ છે.